આપેલા નાણાંમાંથી મને તેર રૂપિયા આપો.
એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ દસ અગિયાર બાર ને તેર.
દસની નોટ આપી શકો તમે, આપવી તો.
ટીચર તેર. ત્રણ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ
ચલો, આ દસ, અગિયાર, બાર ને તેર. સરસ. ચલો, આ મહિનાનો બીજો પ્રશ્ન સાચો હે ને?
એ બાર એક બે.
લાવજો તારે. ચલો, આ પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. એક પાંચનો સિક્કો વધારાનો આપ્યો હતો. તારો ખોટો બીજો પ્રશ્ન. ચલો, ત્રીજો પ્રશ્ન.
ના ચાલે
ચલો, ત્રીજો પ્રશ્ન. અહીં આપેલા નાણાંમાંથી મને વીસ રૂપિયા આપો. કેટલા?
ના ચાલે.
વેરી ગુડ, બંનેનો ત્રીજો પ્રશ્ન સાચો ને? ચલો, ચોથો પ્રશ્ન. પાંચ રૂપિયાનો ઉપયોગ કરી મને પંદર રૂપિયા આપો. પાંચ રૂપિયાનો ઉપયોગ કરવાનો,
છ ચાર
પાંચ રૂપિયાનો જ ઉપયોગ કરવાનો, એટલે પાંચ સિક્કાનો, પાંચનો સિક્કો છે એનો ઉપયોગ કરીને પંદર રૂપિયા કરવાના છે આપણે. પંદર કરવાના છે. હા, જા, એ કરી લે, પછી તું કરજે, હે ને? ચાલો, આવી જશે. તારે કેટલા થયા? ગણ ગણી તો લે પેલા, ગણ તો કરી.
દસ દસ પંદર ચાર પંદર પાંચ
કેટલા થયા? તાપમાને થઈ ગયા પંદર. ચાર, પાંચ, પાંચ ને પાંચ કેટલા થાય?
દસ
દસ ને પાંચ.
પંદર પંદર
હમ સરસ. ચલ, તું મને કહી દે પાંચ.
પાંચ બીજા તો પંદર.
સરસ. હવે એના પછી ચલ, આ પ્રશ્ન બંનેનો સાચો, હે ને? એના પછીનો પ્રશ્ન. બે રૂપિયાના સિક્કાનો ઉપયોગ કરી મને બાર રૂપિયા આપો. બે ના સિક્કા જોવા જોઈએ, કેટલા રૂપિયા કરવાના છે? બાર રૂપિયા કરવાના છે.
બે ચાર ચાર ચાર
ચલ, કોઈ પણ એક પેલા કરી લે, બંને હારે નહીં થાય. ચલ, તું પછી કરજે, પેલા આઈ કરી લેવા દે. હા, હાલ આઈ કરીને આપ.
ચાર નવ પાંચ
કેટલા ગણને?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર.
હમ થઈ ગયા બાર. ચલ, લા, ચલ, તારું સાચું. ચલ, આ મેને બાર કરી દે. બે ના સિક્કાનો ઉપયોગ કરીને બાર કરવાના.
પાંચ છ આઈ લાલી ચાર પાંચ નવ નવ દસ રૂપિયા.
પાછું ગણ લે, વાંધો, પાછું ગણ લે.
ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર બાર. બાર થઈ ગયા ટીચર, બાર. અગિયાર
જો, ગણજે. ચાલ, બે, હા, જો આ બે, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
બે ચાર પાંચ છ.